નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની નવલકથા સોરઠ તારા વહેતા પાણી પ્રકરણ છવ્વીસમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. જતિ - સતીને પંથે. છોકરાઓ ધીરે ધીરે આથમતા તારાઓની જેમ વિખરતા ગયા. એકલો પડેલો પિનાકી સાયકલ પર ના ચઢી શક્યો. એને આરામ લેવા રસ્તા પર બેસવાની પણ શરમ લાગી. એણે લથડતે પગે સડક પર ચાલ્યા કર્યું. રસ્તામાં એક હેઠા ઘાટના બંગલાના ચોગાનમાં હોજ હતો. સંધ્યાના કેસુડા એ હોજના પાણીમાં ઝબકોળાઈ કેસરી રંગની તસરો મેળવતા હતા. બે જુવાના છોકરીઓ કાંઠે બેઠી બેઠી પગ ઝબૂળતી હતી. પિનાકી એમને પીછાણતો હતો. પોલીસ ખાતાના ડિપોટી સાહેબની એ કન્યા હતી, પણ આજે પિનાકીએ તે તરફ ના નિહાળ્યું. કોઈ કોઈ નાળા પાસેના ઓઠા ઉપર દૂધ વેચનાર ગવાલીઓ નવકંકોરીની રમત રમતા હતા અને રમનારાઓની વચ્ચે વાર્તાલાપ થતો હતો. આ એક ભરત ભર્યું ને તારો જર્મન ઉપાડ્યો, તો એક ભરત ભર્યું ને તારો અંગ્રેજ ખાધો. પિનાકીના કાનેથી એ શબ્દો પાછા ન વળી ગયા. એણે જોયું કે યુરોપની લડાઈને ઝડપથી લોકોએ પોતાની કરી લીધી છે. સોગઠીઓના પણ તેમણે લડાયક નામ પાડ્યા છે. એ બજાર તરફ વળ્યો. બજારમાં રોનક જામી પડ્યું હતું. વેપારીઓના મોઢા પર દીવડા પેટાયા હતા. ખૂણે ને ખાંચરે બબ્બે દળ વહેંચાઈ ગયા હતા. એ દળમાંથી અવાજ ઉઠતો હતો, જુઓ તો ખરા, જર્મન કેસર અંગ્રેજના ભૂક્કા કાઢી નાખશે, ભૂક્કા, છ મહિનામાં. અરે અમારો તુર્કીનો સુલતાન તો જોજો, અંગ્રેજને ઝેર કરી નાખશે. કેસરની તો મૂછ જ બોડી નખાવશું અમે. સાયકલ ઘેર મૂકીને પિનાકી ઘર છોડ્યું. મોટા બાપુજીના ઉશ્કેરાટનો એને ગભરાટ લાગ્યો. માનભંગ થયેલા હેડમાસ્તર મોટા બાપુજીને કોણ જાણે કેવાય સ્વરૂપમાં વાત રજૂ કરશે. દેવુબા સામેના મારા વર્તાવમાં મોટા બાપુજીને મારી હલકટ મનોવૃત્તિની ગંધ આવશે તો? એવી ગંધ મોટા બાપુજીને વધુમાં વધુ ભયાનક બનાવનારી છે. મારા પર એ મારની ઝાડી વરસાવશે. હું જવાબ નહીં આપું તો ઝનૂનમાં ને ઝનૂનમાં એ બંદૂક ઉપાડશે એવા ડરનો માર્યો પિનાકી સ્ટેશનને પંથે વાળ્યો.
ટિકિટ કઢાવવા ગયો. ક્યાંથી ટિકિટ? પિનાકી પાસે જવાબ નહોતો ત્યારે મિસ્તર, પ્રથમથી વિચારા કરીને કાં નથી આવતા? એમ કહી ટિકિટ માસ્તરે એને ખસી જવા કહ્યું. સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલનું ધ્યાન ચૂકવવા માટે પિનાકીએ જે નામ મોંએ ચડ્યું તે નામના સ્ટેશનની ટિકિટ માગી. પસાર થયું પ્રત્યેક સ્ટેશન એને કોઈ અદ્ભુતતા તરફ ધકેલતું હતું. ઘર છોડવાનો સંતાપ હજુ એણે અનુભવ્યો નહોતો. રાતની ગાડીમાં ઉતારુઓ વચ્ચે અનેક જાતની વાતો થતી હતી. જેતપુરના બે મેમણો પાડા ઘાસ વગોળે તેમ પાનાના બીડાને બત્રેસે ખુલ્લા તાતો વચ્ચે કચડાતા તુર્કીના પાટનગર કોન્સ્ટન્ટિનોપલ અને આન્ટિનાપોલ વિશે સમજણ કરતા હતા. એકે પૂછ્યું. હી લડાઈ મેં પાજી તુર્કી જો કી મામલો આય હે ભા છાપા મેં ન્યારેલ આય. તડે ન્યાર્યા વગર તો કાફર હોય ઈ રીએ. તડે ઘાલ કી આય? ઘાલ હી આય હે પાજી તુમરી હા બો. પુનઃ હટકો નસ્ટેડી જો પુલ ને બ્યો આંધરી પાજો પુલ હણે રશિયા રચીએ કે હકડો પુલ પાજે ખપે ને અંગ્રેજ રચીએ કે બોય પુલ અસાજે ખપે. પાજી તુર્કીએ જવાબ ડોનો કે? તે પછી તો બે મેમણ ભાઈઓએ પોતાની એવી સ્વાભાવિક બોલી ફેંકવા માંડી કે એ બોલીનું કલાત્મક ઉચ્ચારણ પુસ્તકો લખવાની બનાવટી ભાષામાં કોઈ વિરલા જ કરાવી શકે. પિનાકીન તો એક જ વાત નીરખતો રહ્યો હતો કે હિન્દુસ્તાનના એક અંધારા ખૂણામાં પડેલા મેમણો દૂરને દૂર દુનિયામાં પડેલ તુર્કીને પાજી તુર્કી કહી રહ્યા હતા ને એવી વહાર કરવા માટે અત્યારથી જ ઉઘરાણાની ધૂને ચડ્યા હતા. જેતલસર સ્ટેશને પિનાકી ટિકિટ ખતમ થતી હતી એ ઊતર્યો. ક્યાં જવું? પાછા જ જવું બહેતર નહોતું? મોટા બાપુજી અને મોટીબા કેટલા ફફડ્યા હશે? આખી રાત રૂબરૂ હોત તો કદાચ રોષ કરત, પણ અત્યારે મારી કેવી કેવી દુર્ગતિ કલ્પીને મોટા બાપુજી કોમલ બન્યા હશે, બહુ અકળાયા હશે. પાછો જ જાઉં. પરોઢિયાના પહોરમાં પ્લેટફોર્મ ઓળંગવા જતાં જ સ્ટેશનની હોટલમાંથી કોઈકનો લલકાર કાને પડ્યો.
અંગ્રેજને જર્મન આફડે, બળિયા જોધા બે એવું ત્રીજું લખમણ તે ગરમાં રણ ગગડાવ્યું. કોઈક મીર પોતાના સતારની ઝણઝણાટીને તાલે તાલે દુહા ગાઈ રહ્યો હતો. પિનાકી સ્ટેશનની સીડી ઉપર થંભ્યો. એણે વધુ દુહા સાંભળ્યા. થાણદાર થથરી ગયા, લલના વેશે લપાઈ, રાજીનામા જાય, લાખો મોડે લખમણા. અને વળી લખમણી ભેડી ભેડી, ભગની ભવે વેશ, પીરાણી પગ લગી, ઝૂલે જોગન કેસ. પિનાકીના કાન ખડા થયા. પીરાણી, જોગણ અને ભંગીની વગેરે શબ્દો સજીવન બન્યા. એને મામી યાદ આવ્યા. મામી બહારવટિયામાં જઈ ભળ્યા હતા. એને પિનાકીને ખબર હતી. દુહાએ મામીની સુંદરતા કંડારી નાખી. ઊગતા પ્રભાતમાંથી મામી જાણે કે સપ્તાશ્વ સૂર્યને જોડાજોડ પીરાણી પર સવાર બની ચાલ્યા આવતા હતા. ઊંચે રેલવે પુલ પરથી ધોરાજી ધાર પાછળનો સૂરજભાણ દેખાતો હતો. સીમાડે જાણે એના સાત અને મામીની એક એમ આઠ ઘોડલાની હમચી ખૂંદાતી હતી. મીરે ત્રીજે દુહો બેસાડ્યો. તું બીજે લખમણ જતી ભંડ, રમજે ભારત, જતી સતીના સાથ, સરગપાર શોભાવજો. વાહ દુલા મીર વાહ! સાંભળનારના હાથમાં ઝગતી બીડીઓ થંભી ગઈ. આ દુહા લઈને જો એકવાર ગરના ગાળામાં જઈ પહોંચે ને તો તારું પાકી જાય ભુડ્ડા. અરે મારા બાપ! બુઢ્ઢો મીર કોડું ડગમગાવતો હતો. ગરના ગાળામાં તો હવે જઈ રીયાને લખમણભાઈની મોજ તો લઈ રીયા. આ તો દિલડામાં એક એક દુહો વેણુમાં મગરમચ્છ લૂચે ને તેમ લૂચતો હતો. તે આજ તમ જેવા પાસે ઠાલવી જાઉં છું. પિનાકી પાસે આવ્યો. એણે મીરના ખોળા પર એક આઠ આની મૂકી. બુઢ્ઢા મીરે આંખો પર નેચવું કરીને નજર માંડી. કોણ છો ભાઈ? વિદ્યાર્થી છું. મીર ન સમજ્યો. બીજાઓએ સમજ પાડી. નિશાળિયો છે નિશાળિયો. મોતી મીર. ભણો છો? મોતી મીરની અડધી જીભ ઓચિંતા વિસ્મય અને આનંદને લીધે બહાર લબડવા લાગી. હાજી. મીરને કોઈકે આજે જીવનમાં પહેલીવાર જ જીકાર કહ્યો. એની જીભ વધુ લાંબી થઈ. જીભમાંથી સુખાનુભવની લાળો પણ ઝરી. કવિરાજ! પિનાકીએ પૂછ્યું, જતિ ને સતી ક્યાં છે મને કહેશો? એક જ ઠેકાણાની ખબર છે.
કયું? મારા અંતરમાં રહે છે. એમ કહીને મીર એટલું બધું હસ્યો કે એને ખાંસી ઉપડી ગઈ. બીજા એક જણે કહ્યું, ભાઈ, તું બાતમી લેવા તો નથી આવ્યો ને? પિનાકીને હજુ આ આક્ષેપ સમજાતો નહોતો. બહારવટિયા સરકારના ઘોર ગુનેગારો છે તે વાતનો ખ્યાલ જ એ ચૂકી ગયો હતો. એ તો જાણે કોઈ જૂના યુગનો ઇતિહાસ ભણી રહ્યો હતો એટલે એ જવાબ ન આપતાં મૂંગો રહ્યો. એના મૌને મિજલસામાં વિશેષ શંકા ઉપજાવી. કોઈકે કહ્યું, ભાઈ, જાળવજો હોં, અમારા હાકલા ક્યાંક અભડાવી દેતા નહીં. અમે તો મારા બાપા મોટી માલણના તરફના માલધારીઓ છીએ. બે ગડી સુગલ કરીએ છીએ. બધા પિનાકીએ હાથ જોડવા લાગ્યા. પિનાકી શરમિંદો બન્યો. આ કોડા જેવડી મોટી આંખો, આંખોમાં ગાંજાની ખુમારીનું અંજન, બાજટ જેવી આ છાતીઓ, બંદૂકો જેવી આ બબ્બે ભુજાઓ, ધીંગી આ ઢાળીઓ ને થાંભલા જેવા આ પગ, એ જ આ લોકો, આ સિંહોને તગડનારાઓ આટલા બધા ગભરું, આટલા બધા રાકડા. પિનાકી ખસી ગયો. ભયભીત માલધારીઓએ એક પછી એક સરકી ગયા. બેસી રહ્યો ફક્ત એક મોતી મીર. એણે સત્તર ચાલુ રાખી. નવો દુહો મનમાં બેસાડ્યો. અંગરેજ તુને અકલ નહીં, ડાયા તણો દકાળ. તેડાવત તાત્કાળ લાજ રખાવળ લખમણો. કેમ કે અરે અંગ્રેજ, તમે માંજરા મરકટા, એ રઘુપતનો વીર. જર્મન વાંદરડા નમત, એને બની અધીર. પિનાકી નજીક આવ્યો. પૂછ્યું, કવિરાજ, તમે તો બીતા નથી ને? બીવ કોનાથી? બીવા જેવું કાંઈ રહ્યું જ નથી ને દુનિયામાં. તમે મને સમાચાર દેશો? કોના? લખમણ બહારવટિયાના અને ભગીની જોગણના. શું કરીશ? ત્યાં જઈશ. મારા આ દુહા હાથોહાથ દઈશ જરૂર. Thanks for watching. Please subscribe my channel. Thank you.